ડભોઈ તાલુકાના અકોટી પાસે માર્ગ અકસ્માતમાં બાઇક ચાલકનું મોત. ડભોઈથી તિલકવાડા ગામ પર અકોટી ગામ નજીકની ઘટના. નર્મદા જિલ્લાના બુજેઠા જેઠા ગામની હોન્ડા શાઇન બાઇક લઈ ડભોઈ તરફ જતા યુવાને નડ્યો અકસ્માત. ધુમ્મસના કારણે આગળ જતા ટ્રેક્ટરનો અંદાજ નહીં આવતા પાછળથી બાઇક ચાલક ધડાકાભેર ટ્રેક્ટરમાં ભરાયો ભટકાયો. ગંભીર અકસ્માતમાં નર્મદા જિલ્લાના બુજેઠા ગામના બાઇક ચાલક યુવાન દેવરાજસિંહ મહેન્દ્રસિંહ પરમાર, ઉંમર વર્ષ 23નું સ્થળ પર જ કરુણ મોત થયું, જ્યારે બાઇક પાછળ સવાર અન્ય વ્યક્તિને પહોંચી નાની મોટી ઈજા. ઘટનાની જાણ થતાં ચાણોદ પોલીસે મૃતદેહને પીએમ અર્થે ડભોઈ રેફર હોસ્પિટલ ખાતે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.